રણજીતભાઈ, હાલ ફિલહાલ આપણા દેશમાં જે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે તેમાં આપણા mahuvar maroli Bazarમાં જે રેલવેનો પૂર્વ સાઈડ જે વિસ્તાર છે એના અંદર એકસોથી સોથી એકસો વીસ માણસની અંદર તમારી વાંધા અરજી છે, તો એ એના વિશે તમે શું કહેશો?
હવે શમશેરામાં સાચું પૂછે ને તો આ ત્રણેક દિવસથી મારી પાસે આવું ચર્ચાનો વિષય ચાલ્યા કરતો છે. બે એક બીએલઓનો બી ફોન આવ્યો. એક તો મહુવરનું તો ઠીક, પણ વેસ્ટમાં હાઈવે પર જે આવેલું છે નેશનલ હાઈવે પર, તે વેસ્ટમાંથી પણ બીએલઓનો ફોન મારી પર આવ્યો હતો કે ભાઈ તમે કોઈક જગ્યાએ વાંધા અરજી આપી છે કે કેમ? તો મેં તો ના પાડી કે ભાઈ મને આ કંઈ ખબર જ નથી. એટલે એ બીએલઓનું બી કહેવું એવું હતું કે બે કંઈક નામ આવતા છે વાંધા અરજીમાં, કોઈક ઉપર બીજું હોય ને મારું કંઈક નામ બીજું નીચે લખેલું અને મોબાઈલ નંબર મારો લખેલો. એટલે હું આશ્ચર્ય પામ્યો કે સારું મારા મારા કોઈ ધ્યાનમાં નથી ને આ આમ કેમ? એટલે વેસ્માનું તો સમજાય. એટલે મેં એને મારા મરોલીનું સરનામું આપીને એ બીએલઓ હાથે ચર્ચા કરી લીધી. ત્યાર પછી મારું ઘણા ગ્રુપ એવું છે, ઘણા જોડે મુસ્લિમ સમાજ જોડે, તો મારા દીકરાને પણ એમના બે મિત્રોએ પૂછ્યું કે તારા પપ્પાનું નામ આવી રીતે આવ્યું છે. તો પછી મેં એમને એવું કીધું કે આવું બનવું નહીં જોઈએ, બન્યું તો એનું કારણ શું હોય તે આપણે કંઈ ખ્યાલ આવતો નથી. પણ એક વાત એક્ઝેક્ટ છે કે હું બે હજાર છથી લગભગ મરોલીની જ્યારે બી ચૂંટણી હોય મહુવાની, તો હું પૂર્વ વિભાગ હું કાયમ સાચવું છું, કાયમ. અને એમાં મુસ્લિમ મતદારો વધારે છે, છતાં પણ મને એક મત વિસ્તારમાં ઇન્ટરેસ્ટ અને મને કાયમ એમાં સફળતા જ મળી છે. એટલે હું જ્યારે ને ત્યારે એ જ વિસ્તારમાં બૂથો સાચવતો. હવે આ બનાવ બન્યો એસઆઈઆરનો, ને પછી જ્યારે મારા નામની અરજી કંઈક કરવામાં આવી ત્યારે મને બી નવાઈ લાગી. તો મેં અમારા છોકરાને બી કીધું અને એક બાદશાહભાઈ ઉર્ફ બાદશાહભાઈ એટલે કે હારૂનભાઈ કિલાણી, એની જોડે બી મારી ચૌદ મિનિટ વાત થઈ ગઈકાલે રાત્રે, અને તે પહેલાં અમારા છોકરા જોડે વાતચીત થઈ. તો મને બી નવાઈ લાગી કે આ આવું કેમ થયું. મેં જ્યારે છ વર્ષ પાંચ વર્ષ સરપંચના પૂરા કર્યા તો સરપંચમાં પણ મેં હિન્દુ મુસ્લિમ નથી જોયા. તો ઓગણીસો ને ચોર્યાસી પછી મહુવરમાં જો કોઈ પાંચ વર્ષ સફળતાપૂર્વક સરપંચગીરી કરી હોય તો રણજીતસિંહ વાંસિયા. તો મેં જો આવું જો કંઈક કૃત્ય કર્યું હોય તો આ પાંચ વર્ષ મારથી સફળતાપૂર્વક થાય નહીં. ઓગણીસો ચોર્યાસીથી આજ સુધી કોઈ પાંચ વર્ષ પૂરા કર્યા નથી. ફક્ત ને ફક્ત બે હજાર બારથી જાન્યુઆરી બે હજાર બારથી ડિસેમ્બર બે હજાર સોળ સુધી મેં પાંચ વર્ષ સફળતાપૂર્વક સરપંચગીરી કરી. એટલે મેં મારા છોકરાને બી કીધું કે આપણે જો એવો ભેદભાવ રાખતા હોય તો મને અહીંયા કોઈ ટકવા જ નહીં દે. પણ તે છતાં હવે મેં કાલે હારૂનભાઈ ઉર્ફે બાદશાહને હાથે બી મારા મિત્ર હતા, એટલે મેં એમને વાત કરી કે હવે હું કેવી રીતે વિશ્વાસ અપાવી શકું અને મારી પાસે કોઈ એવું લેખિત કોઈ પુરાવા નહીં હોય ત્યાં સુધી હું લેખિતમાં જાણ બી કેવી રીતે કરું કે ભાઈ મારી પાસે આવી રીતે તમારો લેખિત જવાબ આવ્યો છે તો લેખિત સવાલનો જવાબ આપી શકાય, પણ મૌખિક હોય તો હું મૌખિક જ જવાબ આપું ને. તો હવે હું મુસ્લિમ સમાજના ઘરે ઘરે તો કેવી રીતે હું જવાબ આપવા જવાનો? એટલે મેં બાદશાહને કીધું, ખાસ મિત્ર છે અમારા, એટલે એ બી પાંત્રીસ ચાલીસ વર્ષથી અહીં રહી છે. મેં એમને કીધું કે જો બાદશાહભાઈ, મારે વિશ્વાસમાં એક જ છે કે તમે જો કહે ને તો હું મારા હિન્દુ સમાજના દેવ દેવીઓ પાસે જ્યાં બી કહેતા હું એની સાક્ષીમાં હું તમને જવાબ આપી શકું, એટલો વિશ્વાસ આપું. બીજું તો હું વિશ્વાસ કેવી રીતે આપી શકું? અને બીજું કે જ્યાં સુધી મારી પાસે કોઈ સવાલ લેખિત નથી તો હું એનો જવાબ રદિયો બી કેવી રીતે આપી શકું? મારી આ વિચારધારા છે. એટલે જ્યારે શમશેર તું આવ્યો ને તો મેં ઘરેથી મંદિર કેમ પસંદ કર્યું કે ભાઈ મંદિરના પતરાંગણની અંદર હું જૂઠું શા માટે બોલું? ઘરે હોય તો તમને એવું લાગે કે જૂઠું બોલું, આ રણછોડાઈ. મેં ઘરે નહીં પણ મંદિર એટલા માટે પસંદ કર્યું કે ભાઈ હું જૂઠું નથી બોલતો, હું સત્ય બોલું છું, એનો એક પુરાવો તમને રહે. એનાથી વિશેષ તો હું બીજો પુરાવો કઈ રીતે આપી શકું?
પણ આ કામ તો થયું છે અને એવું બીએલઓએ કોપી બતાવી છે તમારા નામની, પણ હવે તમે જો આ સમાજના લોકો એમ કહે છે કે ભાઈ આ અરજી રદ કરાવો, કે પછી તો તમે એના વિશે કંઈ કાર્યવાહી કરશો ખરા?
હવે જુઓ, એમાં એવું છે કે હમણાં તો એટલા બધા ફ્રોડ કેસ બી ચાલે ને કે કોઈ કોઈને પકડી શકતું નથી. તો સત્ય હકીકત તો છે જ કે ભાઈ આ મારા નામની બધે અરજીઓ થઈ ને, પણ હવે એનો હું કોની પર ઇલ્ઝામ લગાવી શકું? માથી કોઈ પર ઇલ્ઝામ લગાવવા એવું નથી. એટલા માટે કે લગભગ પાંચ છ વર્ષ પહેલાં બી એક ચૂંટણી વખતે પણ મને અને અમારા છોકરાને બદનામ કરવા માટે એક કૃત્ય થયેલું. પણ હવે જ્યાં અમારો સ્વભાવ એવો છે, જ્યાં કહ્યું ત્યાંથી કાપ્યું, એના માટે અમે કંઈ બહુ લંબાવવામાં પ્રયત્ન નહીં કરીએ. તો ત્યારે બી અમે અમારું સત્ય હતું એ બધાને પાછળથી ખ્યાલ આવી ગયો કે ભાઈ ના, આ વાંસિયા ફેમિલી નિર્દોષ હતું, અને જેના પર આક્ષેપ થયેલા તેણે બી સ્વીકાર્યું કે ના ભાઈ આમનું નામ ખોટું હતું. બાકી આવા કાદવ ઉછાળવાવાળા હોય એને આપણે કાં પકડવા જઈએ? અને ભારત દેશમાં અત્યારે ફ્રોડ કેસ તો કેટલાઓ ચાલે છે, બીજા રાજ્યોમાંથી એવો થાય, સ્થાનિક લેવલે એવો થાય. હવે એમાં મારું તો કોઈ એવું કંઈ લાગતું નથી કે હું કોઈકની ઉપર આરોપ કરી શકું કે આણે મારે, કારણ કે મારે એવો કોઈ દુશ્મન છે નહીં અંગત. અને હું રહ્યો દરબારનો બચ્ચો, હું કોઈ દિવસ પીઠ પાછળ ખંજર ભોંકવાવાળો માણસ નથી. હું કરું તો સામી પાર્ટીએ જ, સામી છાતીએ જ લડી લઉં. એટલે મને એવું કોઈક લાગતું નથી અને મારે એવો કોઈ અંગત દુશ્મન બી નથી કે હું એની પર આક્ષેપ કરું કે ભાઈ એણે મારા માટે આવું કર્યું હોય, એવું મારાથી તો કોઈ એવું જજમેન્ટ નથી લેવાયું.
અને રદિયો આપવા માટે બીજું કે મારી પર કોઈ લેખિત આપે કે ભાઈ આમાં તમારા નામમાં, તો હું એનો જવાબ આપી દઉં કે ભાઈ ચાલો તમારા આ સવાલના એની સામે હું જવાબ આપું છું કે મને આ બાબતમાં કોઈ ખબર પણ નથી અને હું આ બાબતનો રદિયો આપું છું, આ મારો જવાબ છે.
તો તમે સ્વીકાર કરો છો કે આ અરજીઓ તમારા નામથી તમે નથી આપી?
સો ટકા મેં આપી જ નથી, સો એકસો દસ ટકા. અને આ હું મંદિરના પટરાંગણમાં બોલી રહીને કહેવું છું, આ જે જગ્યા છે એ મંદિરની જગ્યા છે અને એ મંદિર એટલે અમે રોજ અહીંયા અવારનવાર નિત્ય આવવાવાળા, દરેક પ્રસંગો અમારા થકી થવાવાળા, એ અહીંયા મંદિરના એમાં જૂઠ બોલવાનો કોઈ મતલબ નથી. હવે એ સિવાય બીજું એક તમને વિશ્વાસ અપાવું કે જો તમને કંઈ જરૂર પડે તો હું તમારી પડખે છું. તમે મને કહેશો કે મારે આ રીતનું કામ કરાવો તો હું એનો તમારી જોડે જેટલી મારાથી મદદ થાય, જેટલી મારાથી તમને હેલ્પ થાય એટલું હું તમને હેલ્પ મદદ કરવા તૈયાર છું.